જેઠ અમાવસની રાત્રે પુલકિત અને માનસીના ઘરેથી ખૂબ જ જોર જોરથી અવાજ આવી રહ્યા હતા. આકાશમાં ચામાચીડિયા તેમના ઘરની આજુબાજુ ખૂબ જ શોર મચાવી રહ્યા હતા. બધા જ ગામવાળા તેમને ઘરની બહાર જ આવીને ઘરની બારીમાંથી પુલકિત અને માનસીને દેખી રહ્યા હતા. માનસી તો સતબદ્ધ થઈને બેઠક રૂમના વચ્ચેની ખુરશીમાં બેસી હતી, પણ પુલકિત એક દિવાલથી બીજી દિવાલે જઈને વારંવાર અથડાતો હતો, તો ઘડીકમાં હવામાં જ આમ તેમ ફરતો હતો. પુલકિત બૂમો પાડે, હેલ્પ મી, હેલ્પ મી, છતાં કોઈ જ પુલકિતની મદદ કરી શકતું નથી. રસોડામાંથી વાસણોના પડવાના અવાજ આવે, કાચની દરેક વસ્તુઓ તૂટી ગઈ, લાઇટો ચાલુ બંધ ચાલુ બંધ થઈ રહી હતી. ઘરમાંથી અજીબો ગરીબ અવાજ બહાર ગુંજી રહ્યા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઘડીકમાં નાના છોકરાઓનો રડવાનો, તો ઘડીકમાં કોઈના હસવાનો અવાજ, તો થોડી વારમાં કોઈના ગુસ્સાની એવી અલગ અલગ અવાજો આવી રહ્યા હતા. આ બધી ઘટના દેખીને ગામવાળા સમજી ગયા કે શું થઈ રહ્યું છે. બધા અંદરો અંદર વાતો કરવા લાગ્યા. એટલામાં જ એમાંથી એક વ્યક્તિ બોલ્યો કે તમે લોકોએ દેખ્યું, આ વખતે પતિ પત્નીમાંથી ફક્ત પતિને જ એ તકલીફ પહોંચાડી રહી છે. માનસી તો બસ સતબદ્ધ થઈને એક ખુરશીમાં જ બેસી છે, તેને કંઈ નથી થયું. આ સાંભળતા જ ગામવાળાની નજર માનસી પર ગઈ તો બધા આશ્ચર્યચકિત થઈ ગયા. ગામવાળાઓને દેખીને તો એવું જ લાગતું હતું કે તેઓ આ ઘટનાથી વારંવાર પરિચિત હોય. ગામવાળાઓ એકબીજાઓ સાથે વાત કરવા લાગ્યા કે આ જ જોડી છે જે ત્રણ મહિના સુધી પણ આ ઘરમાં સહી સલામત રહી, નહીંતર તો એક મહિનાની અંદર જ આ ઘરમાંથી ફક્ત પતિ પત્નીનો મૃતદેહ જ બહાર નીકળે. એટલામાં જ ત્યાં ઊભા રહેલામાંથી બીજી વ્યક્તિ બોલી કે છતાં દેખોને, પુલકિત અને માનસીના જીવનમાં પણ આ શાપિત ઘરની છાયા પડી જ ગઈ. બસ હવે તો આપણે પ્રાર્થના કરી શકીએ કે ભગવાનને કે પુલકિત અને માનસીને સહી સલામત ઘરની બહાર નીકળવામાં મદદ કરે. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખબર નથી આ ઘરને કોનો શ્રાપ લાગ્યો છે કે કોઈ જ નવું વિવાહિત જોડું નથી રહી શકતું. કોણ જાણે અહીં શું થયું છે. છેલ્લા એંસી વર્ષમાં આ ઘરે એકસો સત્યાવીસ લોકોનો ભોગ બન્યા છે. ઘરમાં આવ્યા તો હોય ખુશ થઈને, પણ ઘરની બહાર ફક્ત મૃતદેહ જ આવ્યા છે. આ તો ભગવાનની જ કૃપા છે કે પુલકિત અને માનસીને ત્રણ મહિના સુધી કંઈ થયું ન હતું. છતાં દેખો ને આજે બંને પણ. એવામાં જ બીજી વ્યક્તિ બોલે કે આપણે પણ માનસી અને પુલકિતને ત્રણ મહિના સુધી કંઈ જ ના થયું તો આપણે પણ નિરાંતે બેસી ગયા કે હવે કંઈ જ નહીં થાય, પણ ખબર નહીં કે કેમ માનસીને કંઈ જ નથી થતું. આ વખતે ફક્ત જોડી નથી, એક જ ને જ તકલીફ પીડા ભોગવવી પડે છે, બીજાને કંઈ જ નહીં. આ સાંભળતા જ બધા હા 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 કહીને અવાજ કરવા લાગ્યા. એટલામાં જ ગામવાળા કહેવા લાગ્યા કે આપણે આપણા મંદિરના પંડિત શ્રી દયાનંદ સ્વામીજીને બોલાવવા જ પડશે, આ જાણ કરવી જ પડશે. સ્વામીજી જોડે આ બધાનો કોઈના કોઈ રસ્તો જરૂર મળી રહેશે. ગામવાળા બધા હા હા હા, ચાલો આપણે બધા જઈને બોલાવી આવીએ સ્વામીજીને, આપણે સાથે જ લઈને આવીશું કહીને બધા જ લોકો મંદિર તરફ પ્રસ્થાન થવા લાગ્યા. ગામવાળા રસ્તામાં બધી વાતો કરતા કરતા એક કલાકમાં તો મંદિર પહોંચી પણ ગયા. ગામવાળા બધા મંદિરની અંદર જઈને સ્વામીજીને પ્રણામ કર્યા. સ્વામીજીએ બધાને પૂછ્યું કે શું થયું છે? તમારા માથા ઉપર આવી ચિંતાની લકીર સાથે ભયની રેખાઓ કેમ છે? ગામવાળાએ બધી ઘટનાઓ સ્વામીજીને કહી સંભળાવી. સ્વામીજી સાંભળીને ગામવાળા જોડે ગામ તરફ રવાના થઈ ગયા. રસ્તામાં બધા પોતપોતાના મંતવ્યો રજૂ કરતા હતા, અલગ અલગ અટકણો લગાવતા હતા, પણ આખા રસ્તામાં બસ સ્વામીજીના મુખ અને દિમાગમાં બસ એક જ વાત કે તે આવી ગઈ છે, તે તેની ઢીંગલીને લેવા આવી ગઈ છે. એવામાં એક વ્યક્તિ સાંભળીને સ્વામીજીને પૂછવા લાગ્યો, સ્વામીજી કોણ આવી ગયું છે? કોણ છોકરીને લેવા આવી છે? તમે ઢીંગલીને ઓળખો છો? સ્વામીજી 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 કંઈ પણ જવાબદારી આપ્યા વગર હાથમાં માળા કરતા કરતા બસ ચાલ્યા જ કરતા હતા. સ્વામીજી અને ગામવાળા બધા ગામમાં પહોંચી ગયા. સ્વામીજી ગામમાં પહોંચીને તેમના હાથમાં એક લોખંડનું ચપ્પુ લઈને તરત જ પુલકિતની ઘરની બહાર આવ્યા અને ઘરની બારીમાંથી પુલકિત અને માનસી ઉપર એક નજર નાખી. સ્વામીજીની નજર પહેલાં પુલકિત ઉપર પડી. પુલકિત હવામાં આમ તેમ થઈને ઘરની દરેક દિવાલે અથડાતો હતો, બૂમો પાડે જતો હતો, કોઈ તો મને બચાવો, પ્લીઝ, કોઈ તો આવો, માનસી. ત્યારબાદ તુરંત જ સ્વામીજીની નજર માનસી ઉપર પડી. સ્વામીજી માનસીને દેખીને અચંબિત થઈ ગયા. સ્વામીજી મંત્ર બોલવાનું શરૂ કર્યું. મંત્રોના ઉચ્ચારથી માનસીની નજર સ્વામીજી ઉપર પડી. સ્વામીજી અને માનસીની નજર એક થવાની સાથે જ માનસી બે સેકન્ડમાં જ બેહોશ થઈને નીચે પડી ગઈ. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. માનસીના નીચે પડવાની સાથે જ હવામાંથી એક ઝાટકે પુલકિત નીચે પડી ગયો. ગામવાળા પુલકિત અને માનસીને દેખવા માટે એકત્રિત થવા લાગ્યા. બધા જ લોકો પુલકિતના ઘરમાં નજર ફેરવવા લાગ્યા. પુલકિતની મદદ કરવા માટે ગામવાળા ઘરની અંદર જવા માટે તૈયાર થઈ ગયા હતા અને એટલામાં જ સ્વામીજીએ બહારથી બૂમ પાડી, પુલકિતના ઘરમાં સવાર પડે ત્યાં સુધી કોઈ જ આ ઘરમાં નહીં જાય. હું જ્યાં સુધી આદેશ ના આપું ત્યાં સુધી પુલકિત અને માનસીના ઘરનો દરવાજો પણ કોઈ જ નહીં ખોલે. હું તેને ઘરની બહાર રક્ષા કવચ લગાવું છું, કોઈને ઘરનો દરવાજો ખોલવાનો નથી. સવારે આવીને સૌથી પહેલાં હું દરવાજો ખોલી હું અંદર જઈશ. આટલું કહીને સ્વામીજી ત્યાંથી મંત્રોનું ઉચ્ચારણ કરતા કરતા નીકળી ગયા. રાતના ત્રણ વાગ્યા હતા અને ગામવાળા એકબીજા સાથે વાતો કરવા લાગ્યા અને ધીરે ધીરે થોડા સમય પછી બધા પોતપોતાના ઘરે જવા લાગ્યા.
બધાના મગજમાં બસ એક જ વિચાર, હવે શું થશે? પુલકિત અને માનસી કેમ હશે? આ વિચારવાની સાથે ક્યારે સવાર પડી ગઈ એ ખબર જ ના પડી. સવારના પાંચ વાગે સ્વામીજી ગામમાં આવી ગયા હતા. સ્વામીજી પુલકિતના ઘરની બહાર મંત્રો કરી જ રહ્યા હતા, એટલામાં જ ગામવાળા બધા ભેગા થઈ ગયા અને સ્વામીજીને દેખાવા લાગ્યા. સ્વામીજીના હાથમાં ગંગાજળનો લોટો હતો. સ્વામીજી ભગવાનનું નામ લઈને દરવાજો ખોલે છે તે એટલામાં જ ઘરમાંથી મોટી બૂમ પડે છે. સ્વામીજી મંત્રોની સાથે જ ગંગાજળનો છંટકાવ પૂરા ઘરમાં કરે છે. મંત્ર બોલવાની સાથે સ્વામીજી માનસીના માથામાં પ્રેમથી હાથ ફેરવે છે. હાથે ફેરવવાની સાથે જ માનસી હોશમાં આવી જાય છે. માનસીના હોશમાં આવવાની સાથે જ એક નજર પુલકિત ઉપર પડે છે. પુલકિતની આવી દશા દેખીને માનસી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે. માનસી પોતાની આંખમાં આંસુ ભરીને લોકોની સામે દેખે છે અને બધાને પૂછે છે, કોઈ તો બોલો, આ શું છે? કોઈ તો મને જવાબ આપો કે શું થયું છે? મારી અને પુલકિતની આવી હાલત આવી કેમ છે? મને કંઈ યાદ કેમ નથી? પણ સ્વામીજીના આદેશ પ્રમાણે ગામમાંથી કોઈ લોકો માનસી અને પુલકિતના બાજુમાં કોઈ જતા નથી અને બસ લાચારની જેમ એકબીજા સામે દેખતા રહે છે. માનસી અને પૂરતી ત્રણ મહિનામાં લોકો જોડે લાગણી બાંધી લીધી હતી. માનસી અને પુલકિત લાગે જ નહીં કે ગામમાં ત્રણ મહિના જ રહ્યા હોય. બસ આટલા જ સમયમાં બંનેએ પ્રેમનું સંપાદન ખૂબ જ કર્યું. માનસીને રડતા દેખીને ગામના બધા એનું હૃદય હલી જાય છે. સ્વામીજીએ મંત્ર ઉચ્ચારણ બંધ કર્યા અને હવે ગામવાળાને છુટ્ટી આપી કે તમે હવે પુલકિત અને માનસી સાથે વાતચીત કરી શકો છો. સ્વામીજીએ માનસી અને પુલકિતના હાથમાં એક લાલ કલરનો દોરો બાંધ્યો, જે સ્વામીજીએ પૂરી રાત જાગીને મંત્રનો ઉચ્ચારણથી બનાવ્યો હતો. માનસી અને પુલકિતને કાંઈ જ ખબર પડતી નથી કે આ શું ચાલી રહ્યું છે. બંને એકબીજાના સામે દેખે છે, આંખમાં અનેક સવાલો સાથે ગામવાળાના સામે દેખે છે. માનસી એટલામાં જ સ્વામીજીને પૂછ્યું, પૂજ્ય સ્વામીજી, આ શું ચાલી રહ્યું છે? તમે અમને જણાવો, અમારી આવી હાલત કેવી રીતે થઈ? સવાલોની માળા દેખીને સ્વામીજી ફક્ત એટલું જ બોલ્યા, એ આવી ગઈ છે એની દીકરીને શોધવા. એ આવી ગઈ છે, સાથે લઈને જ જશે, હવે કોઈને નહીં છોડે. ગામવાળાને સ્વામીજીએ પુલકિત અને માનસીને અત્યાર સુધીની બધી ઘટના કહી સંભળાવી. સાંભળવાની સાથે જ માનસીએ બીજો સવાલ સ્વામીજી અને ગામવાળાઓ સામે મૂકી દીધો, એવું તો શું છે આ ઘરમાં જે કોઈ પણ વિવાહિત જોડાને નથી રહેવા દેતા? એક જ મહિનામાં તેમના મૃતદેહ બહાર નીકળે છે અને અમે જ કેમ ત્રણ મહિના સુધી બચી ગયા? બધાની મોત કેમ આવી ભયાનક થાય છે? અને સ્વામીજી, તમે કહેતા હતા કે તે આવી ગઈ છે, કોણ આવી ગઈ છે? કોને શોધવા? આ બધું શું ચાલી રહ્યું છે? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને કહાની છેલ્લા સુધી જોજો. હવે નવો ટ્વિસ્ટ આવશે.
સ્વામીજીએ ખૂબ જ ધીરજ સાથે માનસીને શાંત કરતા કહ્યું, બેટા થોડી શાંત થઈ જા, હું તારા દરેક સવાલના જવાબ આપીશ. પહેલાં તમે બંને નાહી ધોઈને સ્વચ્છ થઈ જાઓ, ભોજન કરી લો, તમે બધા જ અગિયાર વાગે મંદિરમાં હાજર થઈ જજો, હું ત્યાં જ તમારી રાહ દેખું છું અને તારા દરેક સવાલના જવાબ તને મળી જશે. સ્વામીજી ઊભા થઈને મંદિર તરફ જવા માટે રવાના થઈ ગયા અને ગામવાળા બધા પોતપોતાના કામ પૂરા કરવા માટે ચાલ્યા ગયા. બાજુમાં રહેતા સવિતા માસીએ માનસીના ગાલ ઉપર હાથ ફેરવતા કહ્યું કે બેટા ચિંતા ના કર, સ્વામીજી બધું ઠીક કરી દેશે. હું ભગવાન ઉપર ભરોસો કર, જા તું અને પુલકિત તૈયાર થઈ જાઓ અને હા, હું તમારા બંનેનું જમવાનું મારા ઘરેથી લાવું છું. આટલું કહીને સવિતા માસી તેમના ઘરે તરફ જતા રહ્યા. બધા જ ગામવાળા દસ ત્રીસ ગામના ચોકે એકઠા થઈ ગયા. માસી અને પુલકિત પણ આવી ગયા હતા. અગિયાર વાગવામાં હજી દસ મિનિટ બાકી હતી ને બધા જ મંદિરે પહોંચી ગયા. મંદિરના દર્શન કરી સ્વામીજીને પ્રણામ કરી બધા જ મંદિરમાં પોતાનું સ્થાન લઈ લીધું. સ્વામીજીની નજર માસી ઉપર પડી. હજી આંખમાં એ જ દર્દ, આંખમાં એ જ સવાલોની શૃંખલા, મનમાં બેચેની લઈને બેઠી છે. સ્વામીજીએ બધાની સામે એક નજર ફેરવીને કહ્યું, કોઈ વ્યક્તિ આ ચક્રની બહાર નહીં જાય, જેને પણ જવું હોય એ અત્યારથી જ જતા રહેજો. ગમે તેવા સંજોગો આવે છતાં આ ચક્રની બહાર કોઈને પણ પગ મૂકવાનો નથી. આટલું કહીને સ્વામીજીએ તેમની વાત કહેવાની શરૂ કરી. એંસી વર્ષ પહેલાંની વાત છે. ગામમાં નવા નવા મહેશભાઈ રહેવા આવ્યા હતા. મહેશભાઈ જોડે પૈસા તો એટલા કે મૂકવાની જગ્યા ના હતી. ધનવાન સાથે સાથે ઘમંડ પણ ભરી ભરીને આપ્યો હતો. મહેશભાઈના ઘરે મહેશભાઈ, તેમની પત્ની લીલાબેન અને તેમનો પુત્ર મોન્ટુ રહેતા હતા. લીલાબેનનો સ્વભાવ સરસ હતો, પણ મહેશભાઈના જોડે તો પૈસા સાથે ભંડાર હતો. ઘમંડ, ચાલાકીની સાથે નજર પણ એવી જ ખરાબ અને પૈસાના લીધે મોન્ટુનો સ્વભાવ અને વ્યવહાર પણ ખરાબ. નાના માણસોને તો પગની જૂતી સમજે. મહેશભાઈના ઘરે રામુ કાકા કામ કરતા હતા. રામુ કાકાને એક દીકરી હતી. દીકરીના ઘરે દીકરી હતી. ઘણા સમય પછી પણ તેને ખોળે દીકરો ન અવતર્યો. દીકરો ના હોવાથી તેના સાસરિયા ખૂબ જ હેરાન કરે દીકરીને. તેથી રામુ કાકા તેમની દીકરી પાયલ અને ગુડિયા મીરાને ઘરે લઈને આવી ગયા. એક દિવસ રામુ કાકાની તબિયત બગડી હતી તો મહેશભાઈના ઘરે કામ કરવા પાયલ ગઈ હતી. પહેલા દિવસે મોન્ટુ પાયલનો હાથ પકડીને અડપલા કરવા લાગ્યો હતો. પાયલ મોન્ટુ તે બચીને ભાગી જાય છે. બીજે દિવસે પણ આ જ થયું, પણ રામુ કાકાની તબિયત સારી ન હોવાથી પાયલને મજબૂરીથી મહેશભાઈના ઘરે કામ કરવા જવું જ પડતું. આમ ને આમ પંદર દિવસ થઈ ગયા. પાયલ દરરોજ મોન્ટુથી કંઈક ને કંઈક રીતે બચીને રહેતી, પણ આજે પાયલ તેની સાથે તેની અગિયાર વર્ષની દીકરી મીરાને પણ લઈને આવી હતી. પાયલ જ્યાં કામ કરે, મીરા તેની પાછળ પાછળ રમે જાય. પાયલ બધું ઘરનું કામ પતાવીને છેલ્લે મોન્ટુનો શયનખંડ સાફ કરવા ગઈ. ત્યાં મોન્ટુ સાથે આજે મહેશભાઈ પણ બેસેલા હતા. પાયલ તેના કામમાં વ્યસ્ત હતી અને મીરા રૂમના એક ખૂણામાં રમતી હતી. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. મહેશભાઈની નજર મીરા ઉપરથી હટે જ નહીં અને મોન્ટુની પાયલ ઉપરથી. મહેશભાઈ મીરાને ચોકલેટ અને રમકડા આપવાના બહાને બીજા રૂમમાં લઈ ગયા. બેટા બેટા કહીને મીરાના શરીરના અલગ અલગ અંગને સ્પર્શ કરવા લાગ્યા. મહેશભાઈના મગજમાં દાનવે જન્મ લઈ લીધો હતો. બીજી બાજુ મોન્ટુ પણ પાયલને અલગ અલગ બહાને સ્પર્શ કરતો હતો. મોન્ટુને ખબર હતી કે તેની મમ્મી ઘરે નથી તો કોઈ નહીં આવે વચ્ચે. મોન્ટુ પાયલ સાથે જબરજસ્તી કરવા લાગ્યો. ગમે તે કરીને પાયલ ત્યાંથી ભાગીને મીરા જોડે જતી જ હતી, પણ રૂમનો દરવાજો ખોલતા જ પાયલના પગ નીચેની જમીન હટી ગઈ. પાયલે તાકાતથી મહેશભાઈને ધક્કો મારીને મીરાના ઉપરથી દૂર કર્યા અને એક જંજાહિત થપ્પડ મહેશભાઈના ગાલ ઉપર છાપી દીધી. મહેશભાઈએ જોરથી બૂમ પાડીને કહ્યું, પાયલ, તું એક નોકરાણી છે, માલકીન બનવાની કોશિશ ના કર. તારા અને તારી બે કોડની દીકરીની જગ્યા તો અમારા જેવાની પગ નીચે જ છે. આવો અવાજ આવવાથી મોન્ટુ તરત જ મહેશભાઈના રૂમમાં આવી ગયો. રૂમનું દ્રશ્ય દેખીને મોન્ટુ બધું સમજી ગયો. મોન્ટુએ તેના પિતાનો વિરોધ કરવાની જગ્યાએ મોન્ટુમાં પણ જાગી ગઈ. મોન્ટુ પાયલને એક જ થપ્પડ મારીને જમીન ઉપર નાખી દીધી. મોન્ટુ પાયલ પર જબરજસ્તી કરવા લાગ્યો. પાયલ તેની જાતને બચાવતી હતી. બચાવતા બચાવતા તેની નજર મીરા ઉપર પડી. પાયલ જોર જોરથી રડવા લાગી અને ગુસ્સાની જગ્યાએ ભીખ માંગવા લાગી મહેશભાઈ જોડે, સાહેબ, મહેરબાની કરીને મારી મીરાને છોડી દો, એ ખૂબ જ નાની છે. મારા સાથે જે કરવું હોય એ કરો, પણ મારી મીરાને છોડી દો કહીને વારંવાર વિનંતી કરવા લાગી. પણ મહેશભાઈ તો જાણે શેતાન તેના માથા ઉપર ચડી ગયો હતો. મહેશભાઈએ પણ ભૂલી ગયા કે આ તો અગિયાર વર્ષનું નાનું ફૂલ છે, જેની હજી ખીલવાની વાર છે. એક બાજુ પાયલ રડે છે અને બીજી બાજુ મીરા જોર જોરથી બૂમો પાડે, મને છોડી દો, મને દુઃખ થાય છે, મને બહુ દુખે છે, મને છોડી દો, મમ્મી મમ્મી કહીને મીરા બૂમો પાડે છે. છતાં મુકેશભાઈમાં ઈંસાઈને રહી જ નથી. મીરા જેટલા જ ઊંચેથી બૂમો પાડે એટલી જ તાકાત વધારે લગાવતા દેખીને મોન્ટુને પણ ચડી ગઈ અને પાયલ સાથે કરી દીધો. પાયલ તેની દીકરીનો અવાજ સાંભળીને ડુસકે અને ડુસકે રડતી, પણ બે ના મર્દોની સામે તેની તાકાત ઓછી પડી ગઈ. આટલી નાની ઉંમરે આ કર્મથી મીરાની હાલત ખૂબ જ બગડી ગઈ હતી. પાયલ ઊભી થઈ અને મીરાને હાથમાં લીધી અને પછી તો ખબર પડે કે એની છોકરી તો આ દુનિયામાં હવે રહી જ નથી. આના કારણે પાયલના જીવનનો સહારો જ મીરા હતી અને હવે એ પણ તેની સાથે નથી રહી. પાયલ આ બધું સહન ના કરી શકે અને તે મીરાને લઈને ગામના વડીલો પાસે ન્યાય માંગવા ગઈ. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
મુકેશભાઈનો પરિવાર ખૂબ જ પૈસાદાર હોવાથી તેમના સામે કોઈ બોલવા નહોતું માગતું. મુકેશભાઈએ પાયલનું મોં બંધ રાખવા માટે તેના સામે પૈસા નાખ્યા. પાયલ માટે તો જીવન જ ન હતું, એ બધું જ મીરા હતી. પણ તેની વાત કોઈએ ના સમજી, ના ગામમાં તેને ન્યાય કર્યો, ના કોઈ તેના માટે આવીને ઊભું રહ્યું. પાયલના હાથમાં મીરાની દેખી મુકેશભાઈના ઘરને શ્રાપ આપતા કહ્યું, જા, આજ પછી તારા ઘરમાં જે પણ આવશે તે ખુશ નહીં રહી શકે. એક મહિનો થતાં તેનું મૃતદેહ બહાર આવશે. તો સાંભળ, તને આ ઘર પ્રત્યે લગાવ છે ને એ જ આગળ જતાં મૃત્યુનું કારણ બનશે. તારી પ્રતિષ્ઠા નહીં રહે અને તારો વંશવેલો કદી આગળ નહીં વધે. મારો શ્રાપ દરેક જન્મમાં તારે ભોગવવો જ પડશે. આટલું કહીને પાયલ ત્યાં રહેલા ચપ્પાથી ત્યાં જ પોતાનો દેહ આપી દે છે. મૃત્યુ પામતા પહેલાં પાયલ બોલે છે, હું ફરીથી આવીશ મારી મીરાને લેવા અને તારા વંશવેલાને નાશ કરવા. તે જે મારી દીકરી જોડે કર્યું છે એ તો સદાય તને યાદ રહેશે. હું આવીશ ફરીથી, યાદ રાખજે, તું યાદ રાખજે. ના અવાજ ચારે બાજુ ગુંજતા પાયલની આત્મા તેના શરીરમાંથી દૂર થઈ જાય છે. થોડા દિવસ પછી મહેશભાઈ માનસિક સ્થિતિ ગુમાવવા લાગ્યા. તેમને દરેક જગ્યાએ પાયલ અને મીરાનો અવાજ અને પાયલનો શ્રાપ ગુંજતો હતો. મોન્ટુની પણ તબિયત ખરાબ રહેવા માંડી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે તો વિદેશની દવા કરાવી મોન્ટુની તબિયતમાં સુધારો પણ થયો હતો. સારી છોકરીને દેખીને લગ્ન પણ કરાયા. મોન્ટુના ઘરે પારણું બંધાયું. સરસ એક દીકરાને જન્મ આપ્યો. પણ અગિયાર દિવસ થતાં થતાં જ પાયલનો અવાજ ફરીથી ઘરમાં ગુંજવા લાગ્યો અને બારમા દિવસે સવારે બાળકને રમાડવા માટે હાથમાં લીધો ત્યારે ખબર પડી કે બાળકનું મૃત્યુ થઈ ગયું છે. ઘરમાંથી જોરશોરથી પાયલનો હસવાનો અવાજ સંભળાયો હતો. થોડા વર્ષો ગયા પછી મોન્ટુને ફરીથી એક બાળકને જન્મ આપ્યો. બાળક ખૂબ જ તંદુરસ્ત હતો, છતાં એ પણ બાળક અગિયારમા દિવસે મૃત્યુ પામી ગયો. વારંવાર આ ઘટના થવાથી મોન્ટુ પણ તેની માનસિક સ્થિતિ ગુમાવી બેઠો હતો. તેની પત્ની ઘર છોડીને જતી રહી હતી. મોન્ટુ પછતાવાની સાથે બોલે છે, મમ્મી, અમે જે કર્યું એ ખોટું હતું, પણ તે કેમ આવું કર્યું? તે આ મિલકત અને મોભાને સાચવવા માટે તે મીરાના દેહની અસ્થિ હજી પણ સાચવીને રાખી છે, ત્યારે રામુ કાકાને આપી દેવાની હતી. અમે તો માફીના કાબિલ પણ નથી, પણ તું આટલી સમજદાર હોવા છતાં તે કેમ ભૂલ કરી? લીલાબેનની આંખોમાંથી ટપ ટપ આંસુ વહેતા હતા. મારી ભૂલ છે, પણ મને એમ હતું કે હું એની દીકરીની અસ્થિ સાચવીને રાખીશ તો એ આપણા પરિવારને નુકસાન નહીં પહોંચાડે, પણ હું ખોટી પડી. તે તેની દીકરીના ન્યાય માટે જરૂર આવશે અને આપણે કંઈ નહીં કરી શકીએ. એક એક કરીને બધું જ આપણા હાથમાંથી જતું રહ્યું. લીલાબેન રડવા લાગ્યા. એટલામાં જ મોન્ટુને શ્વાસ છોડી દીધા અને લીલાબેન પણ પાયલના જેમ આત્મહત્યા કરી દીધી. મુકેશભાઈ, લીલાબેન અને મોન્ટુ દરેકના મોત આ જ ઘરમાં થયા. ઘર તેમના નાના ભાઈ જોડે જતું રહ્યું. ઘરનો વહીવટ બધું હવે તેમને નાના ભાઈ કરે છે. ગામવાળાએ ના પાડ્યા છતાં મુકેશભાઈનો નાનો ભાઈ આ ઘરને હંમેશા ભાડે આપતો જ રહ્યો અને તેમના ડરથી ગામમાંથી કોઈ તેમને ના પણ નથી પાડી શકતા. એંસી વર્ષોમાં એકસો સત્યાવીસ લોકો અલગ અલગ રીતે મર્યા છે. કોઈ પુલકિત જેવી રીતે દિવાલે અથડાઈને મર્યું, તો કોઈ તેની માનસિક સ્થિતિ ગુમાવી બેઠ્યું છે, કોઈ એક્સિડન્ટથી મરી ગયું. ઘરમાં લોકો અલગ અલગ બધી વસ્તુઓ દેખાતી હતી. અમુક વખત તો બહાર આવે ત્યારે તો ખબર પડે કે અંદર કોઈ મરી ગયું છે. પહેલી વખત એવું થયું કે પતિ પત્ની માટે પતિને નુકસાન પહોંચે છે અને માનસી તને એક ખરોચ પણ નથી આવી. ગામવાળા એટલામાં બોલવા લાગ્યા, સ્વામીજી પણ કેમ આવું થયું? અમે પણ પહેલી વાર જ આવું દેખ્યું. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સ્વામીજી તરત જ બોલ્યા, આનું કારણ છે માનસીના અંદર રહેલા નવજાત શિશુના કારણે માનસીને કંઈ જ નથી થયું. આ સાંભળતા જ ગામવાળા અંદરો અંદર વાતો કરવા લાગ્યા. બધા ખુશ થયા. માનસી પણ તેની આંખમાં ખુશીના આંસુ સાથે તેના પેટ ઉપર હાથ ફેરવવા લાગી અને પુલકિત સામે હસવા લાગી. સ્વામીજી બોલ્યા, હા બેટા, તું પેટથી છે, તારા અંદરનો એક નાનો જીવ જીવી રહ્યો છે. બસ આ જ કારણે પાયલે તને હાથ પણ નથી લગાવ્યો અને પુલકિત પણ હાલ આપણી વચ્ચે છે. એવામાં પુલકિત ગંભીર થઈને બોલ્યો, સ્વામીજી, અને ઘર છોડી દઈશું, તમારા ઉપરથી આ મુસીબત હટી જશે ને? હવે આ ગામમાં નથી રહેવું. હું માનસી અને મારા આવનાર બાળક માટે મારે કોઈ મુસીબત નથી લેવી. એવામાં તરત જ સ્વામીજી બોલ્યા, પુલકિત, મુસીબત એવી વસ્તુ છે, તું જ્યાં જઈએ ત્યાં તારી સાથે સાથે જ આવશે. જો આ બાળક તને જીવનદાન આપી શકે છે તો આ જ બાળકના કારણે મૃત્યુ પણ પામી શકે છે. માનસી બોલી, સ્વામીજી, તમે આનો કોઈ ઉપાય નીકાળી શકો છો? આપણે શું કરીએ જેથી પાયલની આત્માને શાંતિ મળે? પાયલ ખરાબ નથી, તેની દીકરી સાથે થયેલા આવા દુષ્કર્મથી કોઈ પણ સૂઝબૂઝ ગુમાવીને કંઈ પણ કરી શકે છે. પણ હવે હું પાયલની આત્માને શાંતિ આપવા માંગુ છું. સ્વામીજી, તમે કહેશો એમ હું કરીશ. મારે આ મુસીબતથી મારે પણ નીકળવું છે અને બીજા લોકોને પણ બચાવવા છે. સ્વામીજી, તમે કોઈ ઉપાય કહો અમને, હું બધું જ કરવા તૈયાર છું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સ્વામીજી આ સાંભળીને તરત જ બોલ્યા, આનો ઉપાય બસ એક જ છે, મીરાની અસ્થિઓ શોધીને તેનું વિસર્જન કરીએ. મીરાની અસ્થિ ક્યાં છે જે કોઈને પણ ખબર નથી. જ્યાં સુધી મીરાની અસ્થિઓનું વિસર્જન નહીં થાય ત્યાં સુધી પાયલની આત્મા આમ જ ભટકતી રહેશે. માનસી અને પુલકિત બોલે, સ્વામીજી, મીરાની અસ્થિ શોધીને શાસ્ત્રો પ્રમાણે વિસર્જન કરીશું.
સ્વામીજી આ સાંભળીને ખુશ થઈ ગયા. ભગવાનની કૃપા છે કે તમે અહીંયા રહેવા આવ્યા. ભગવાનની મરજી, તમે આ ગામમાં ત્રણ મહિના સુધી જીવતા રહ્યા. ભગવાને તમને સારા કામ માટે મોકલ્યા છે. પણ બેટા, તમે જેટલું ધારો છો એટલું આસાન નથી. પાયલની આત્મા તમને હેરાન પરેશાન કરશે. તેને મીરાની અસ્થિને હાથ પણ નહીં લગાડવા દે. મીરાની અસ્થિઓ ક્યાં છે એ કોઈને ખબર નથી, તમારે શોધવી પડશે. પુલકિત અને માનસી સ્વામીજીના બતાવ્યા પ્રમાણે બજારમાંથી દરેક વસ્તુ લઈને આવ્યા. પુલકિત અને માનસીએ પૂરા ઘર શોધી લીધું, પણ મીરાની અસ્થિઓ ક્યાંય ના મળી. માનસી થાકીને એક ખુરશીમાં બેસી ગઈ. પુલકિત પણ હારીને બેસી ગયો. એવામાં જ માનસીની નજર મંદિરમાં ગઈ. મંદિર પર ઉપરના નાનો સ્ટીલનો ડબ્બો હતો. માનસી તરત જ એ ડબ્બો લઈને તેને ખોલ્યો અને દેખીને થકાન ખુશીમાં બદલાઈ ગઈ. તે ડબ્બામાં મીરાની અસ્થિઓ હતી. લીલાબેને મીરાની અસ્થિઓ મંદિરમાં સંતાડીને રાખી હતી. માનસીએ જોરથી બૂમ પાડીને પુલકિતને બોલાવ્યો અને તરત જ સ્વામીજીને બોલાવવાનું કહ્યું. સ્વામીજી તરત જ પુલકિતના ઘરમાં હાજર થઈ ગયા. સ્વામીજી ખુશ થઈને બોલ્યા, અત્યાર સુધી અમે આ અસ્થિઓને શોધવા માટે ખૂબ જ પ્રયત્નો કર્યા છતાં કોઈને ના મળી. દોસ્તો, વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મીરાના છેલ્લા સંસ્કાર તારા હાથે લખેલા છે. પુલકિત એવામાં બોલ્યો, સ્વામીજી, આપણે આ વિધિ ક્યારે કરીશું? ક્યારે મીરાની આત્માને પણ શાંતિ મળશે? સ્વામીજી બોલ્યા, બેટા, આપણે આવતીકાલ સવારે આ વિધિ શરૂ કરીશું. તેમાં તારે અને માનસીને બેસવાનું છે. યાદ રાખજે બેટા, તમને બંનેને કંઈ જ નહીં થાય. ભગવાનની કૃપા છે તમારા ઉપર. કંઈ પણ થાય પણ તું વિધિમાંથી ઊભો નથી થતો. આટલું કહેતા જ માનસી અને પુલકિત રાજી થઈ જાય છે. બીજા દિવસે સવારે માનસી, પુલકિત અને સ્વામીજી સાથે ગામવાળા પણ પુલકિતના ઘરે વિસર્જનની વિધિમાં બેસ્યા. વિધિ શરૂ થવાની સાથે જ ઘરમાં અજીબ અજીબ અવાજ આવવા લાગ્યા. ફરીથી બસ એ જ અવાજ. નાનું બાળક રડતું હોય તો ઘડીકમાં હસવાનો અવાજ, તો ઘડીકમાં એ દર્દ ભરેલો અવાજ, આવા અનેક અવાજો ગુંજવા લાગ્યા. અવાજના કારણે બધાના મનમાં એક ડર છવાઈ ગયો. છતાં માનસી અને પુલકિતનો સાથ આપવા માટે કોઈ જે વિધિમાંથી ઊભું ના થયું. બધા જ લોકો એકબીજાનો હાથ પકડીને બેસી રહ્યા. અજીબ અજીબ અવાજ થવા લાગ્યા. રસોડામાંથી વાસણ નીચે પડવા લાગ્યા. બહારથી હવા અંદર આવવા લાગી. છતાં માનસી અને પુલકિત સાચા મનથી મીરા માટે પૂજા કરતા હતા. બસ પૂજા પૂરી થવા આવી જ હતી અને એટલામાં જ જોર જોરથી રડવાનો અવાજ આવવા લાગ્યો. પાયલનો અવાજ ગુંજવા લાગ્યો. પાયલ રડતી હતી એ અવાજ બધાને સંભળાવા લાગ્યો.
પાયલના અવાજમાં દર્દ, નિરાશા, તકલીફ, લાચારી અનુભવાતી હતી. પાયલના અવાજની માનસી પણ રડવા લાગી. માનસી અનુભવ થતો હતો કે આ બધી તકલીફ તો તેના સાથે જ થઈ રહી છે. એટલામાં સ્વામીજી મંત્ર બોલે છે અને પાયલનો અવાજ સ્પષ્ટ સંભળાય છે. પાયલ જોર જોરથી બોલે છે, આજ બધા હતા જ્યાં હું મારી દીકરીનો ન્યાય માંગવા કરી રહી કરી રહી હતી, પણ કોઈને મારો સાથ પણ ના આપ્યો. હું રડતી રહી પણ ગામમાંથી કોઈ આગળ ના આવ્યું અને આ ગામવાળા આજે મારી દીકરીની વિધિ કરે છે. એંસી વર્ષ પહેલાં ક્યાં ગયા હતા? મારી દીકરી તડપીને મરી છતાં અને ન્યાય ના મળ્યો. સ્વામીજી, એ વખતે તમે પણ હતા, તમે પણ કાંઈ જ ના બોલ્યા, મૂંગા બનીને બસ દેખતા રહ્યા. તમારા પણ ઇન્સાનિયત નથી તો આજે કેમ તમે આવ્યા? હું મારી મીરાની રક્ષા જાતે જ કરી શકું છું, મારે કોઈની જરૂર નથી, જતા રહો બધા અહીંથી. પાયલ બોલી જ રહી હતી તે તરત જ માનસી બોલી, દીદી, હું માનસી છું, તમે તો મારો જીવ બચાવ્યો છે, તમારા જ કારણે આજે હું અને મારું બાળક જીવે છે. હું જ તમારી મીરાની આત્માને શાંતિ અપાવીશ, તમે મારા ઉપર ભરોસો કરો. પાયલ આટલું સાંભળતા સાંભળતા બોલી, મને હવે કોઈના ઉપર ભરોસો રહ્યો નથી. બધા કહે છે પણ છેલ્લે કોઈ જ નથી આવતું. મારી મીરા તડપીને મરી છે છતાં તેને ન્યાય કરવા માટે કોઈ જ આગળ ના આવ્યું. હું કેવી રીતે કોઈનો વિશ્વાસ કરું? માનસી આ સાંભળતા કહે છે, દીદી, તમે મારા ઉપર વિશ્વાસ ના હોય તો તમે મને અને પુલકિતને પણ મારી નાખ્યા હોય, છતાં આજે અમે તમારી સામે છે. પાયલે કહ્યું, હું કેવી રીતે તમે મારી શકું છું? તારામાં એક નાનો જીવ જન્મ લઈ રહ્યો છે, મારાથી ના થાય. સાંભળતા જ માનસીની આંખમાંથી આંસુ આવી જાય છે અને મનમાં દુઃખ સાથે બોલે છે, દીદી, મારી સાથે ખૂબ જ ખરાબ થયું, પણ તમે એને આ માંથી જવા નહીં દો તો એ કેવી રીતે નવો જન્મ લઈ શકશે? મીરાની આત્મા તડપે છે, તેને મોક્ષ જોઈએ છે. તમે તમારી દીકરી માટે મીરાને જવા દો. પાયલ જોરથી બોલે છે, મને કોઈના ઉપર વિશ્વાસ નથી. માનસી આ સાંભળતા જ પાયલ સામે એક શરત મૂકે છે કે હું તમને કે મીરાને કોઈને પણ તકલીફ પહોંચાડું તો તમે મારા બાળકની કરી લેજો. પાયલ આ સાંભળતા જ માનસીની વાત માની જાય છે અને આગળની વિધિ શરૂ થાય છે. વિધિ શરૂ થયા પછી માનસી અને પુલકિત બંને નદી કિનારે અસ્થિઓનું વિસર્જન કરવા જાય. વિસર્જન કરતા કરતા માનસીની આંખમાંથી હળહળ આંસુ વહે છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. અને મીરા સાથે થયેલી બધી તકલીફ મહેસૂસ કરે છે. પાયલા દેખતા બોલે છે, માનસી, મેં મારા જીવનમાં ઘણા માણસોને દેખ્યા છે પણ તારા જેવી કોઈને નહીં. આ ઘરમાં જેટલા રહેવા આવતા એ બધાના અંદર કંઈક ને કંઈક સ્વાર્થ હતો જ. મને એમની કે તડપાવતા બિલકુલ જ ખચકાટ થયો નહીં, પણ આજે તમે દેખીને તું મારી દીકરીના દુઃખે દુઃખી છે, તે મારી દીકરી માટે તારા બાળકનો જીવ દાવ ઉપર મૂક્યો, જ્યાં હું જ શ્રાપ આપવાવાળી આજે તને આશીર્વાદ આપું છું કે મારી દીકરીનું બધું દુઃખ તે અનુભવ્યું છે, તો તારા બાળકને દરેક તકલીફ હું દૂર કરીશ. તારા ઘરમાંથી કદી પૈસાની ખૂટ નહીં પડે, તારી ખૂબ જ પ્રગતિ થશે. બસ એ જ ધ્યાન રાખજે કે કદી કંઈ ખોટું ના થવા દેતી. જેવી રીતે તે મને અને મારી દીકરીને મોક્ષ આપ્યો છે, એવી જ રીતે તારું જીવન હંમેશા ખુશીઓથી ભરેલું રહે. આટલું બોલતા જ પાયલ ગાયબ થઈ ગઈ. માનસી ખુશ અને દુઃખી બંને સ્વરમાં રડવા લાગી. ગામવાળા બધા ખુશ થઈ ગયા. થોડા મહિના પછી માનસી પુલકિતે ઘર ખરીદી લીધું. માનસીએ મીરા અને પાયલનો ફોટો તેના ઘરની દિવાલે સુશોભિત કર્યો. તેના આંગણે એક નાની ઢીંગલી રમતી થઈ ગઈ. માનસીએ ઢીંગલીનું નામ મીરા રાખ્યું. દોસ્તો, કહાની કેવી લાગી? જોરદાર કહાની હતી. કોમેન્ટ્સમાં દોસ્તો જય શ્રી કૃષ્ણ તો તમારે લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. તમારા ભાઈ માટે તમારા ભાઈ માટે જય શ્રી કૃષ્ણ લખી દો.